પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગૌપ્રેમી ગામ મઢુત્રામાં 300 વર્ષથી ગૌ સેવાની વડવાની પરંપરા આજની પેઢીએ પણ સાચવીને રાખી છે. જેમાં ગામમાં ગૌમાતાઓ માટે અનામત કરેલી ગૌચરની જમીનની જાહેર હરાજી કરીને થતી લાખો રૂપિયાની આવકમાંથી જ ગામની 400 જેટલી ગાયોને વર્ષ દરમિયાન પાલન પોષણ કરવામાં આવી રહ્યું હતું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગૌપ્રેમી ગામ મંડુત્રામાં 300 વર્ષોથી ગૌસેવાની વડાવાની પરંપરા આજની પેઢીએ પણ સાચવીને રાખી છે. જેમાં ગામમાં ગૌમાતાઓ માટે અનામત કરેલી ગૌચરની જમીનની જાહેર હરાજી કરીને થતી લાખો રૂપિયાની આવકમાંથી જ ગામની 400 જેટલી ગાયોને વર્ષ દરમિયાન પાલન પોષણ કરવામાં આવ્યું હતું, જેને લઈ ગામની ગાયોને રજટપાડ કરવી પડતી ન હતી. આવક ખર્ચનો સમગ્ર વહીવટ ગામના ચોકમાં સૌની હાજરીમાં જ પારદર્શક રીતે જાહેર હરાજી કરવામાં આવતી હતી અને બિનવિવાદિત વર્ષોથી ગૌસેવાની વડવાઓએ ગાયોનો પાલન પોષણ માટે ગામની સીમા ઉપજાઉ 170 એકર જેટલી જમીન દાનમાં આપવામાં આવી હતી. જમીનના ગાય માટે સદુપયોગ થાય માટે 300 વર્ષ પૂર્વે વડવાઓએ ગૌસેવાની અનોખી પદ્ધતિ અપનાવી હતી, જેમાં ગાયો માટેની જમીન એક વર્ષ માટે ખેતી કરવા હરાજી કરીને આપવામાં આવે અને હરાજીમાં આવતી જમીનની રકમમાંથી ગાયોને નિરણ નાખવાની પ્રવૃત્તિ શરૂ કરી હતી. વડવાઓ વતી પરંપરા શરૂ કરવામાં આવી હતી અને હરાજીની અનોખી પરંપરા 300 વર્ષ બાદ પણ આજે ગ્રામજનોએ જાળવી રાખી છે. ગામમાં 170 એકર ગોચરની જમીનની હરાજીમાં ખેડૂતનું ગત ડિસેમ્બરમાં અંદાજિત 35થી 40 લાખની રકમ આવે છે, જે આવકમાંથી ગામમાં 3 એકર જમીનમાં ગામની નજીક ગ્રામજનો દ્વારા ગૌશાળા બનાવવામાં આવી છે, જેમાં ગામ લોકો ગાયો અહીં મૂકી જાય છે અને ત્યાં હરાજીથી થયેલ આવકમાંથી ગાયોનો નિભાવ કરાય છે. ઉપરાંત ગામ ચોકમાં ઊભા રહેતા પશુઓના ખાતરથી પણ જાહેર હરાજી કરવામાં આવે છે.
આહિર વિરમભાઈ માંડણભાઈ, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ગૌપાલક. આજે આ મઢુત્રા મુકામે અમારા ગામમાં અંદાજિત 300 વર્ષથી અમારી વડવાળોની પરંપરા અંતર્ગત જે અમારી આ ગૌશાળા ચાલે છે, તેની આ ગૌશાળામાં ખૂબ સારી સેવા થાય છે અને આ ગૌશાળામાં 500 ગાયો જેવી અમે નિભાવીએ છીએ. કાયમી બારો માસ ગાયોને કોઈ તકલીફ ના પડે, વરસાદો ચોમાસું હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય, તે ખાસ ધ્યાન દોરવામાં આવે છે. અને સાથે સૌ ગ્રામજનો આ ગૌશાળા માટે જે પણ કાર્ય થઈ શકે તે કાર્ય તમામ કરે છે. અને આ ગામની અંદર અંદાજિત 172 એકર જમીન જે વડવાઓ આપીને અમને ગયા છે, તે અમે જમીનની અમે હરાજી કરીએ છીએ વર્ષમાં એક દિવસે અને તેનું અંદાજિત રકમ 40થી 50 લાખ વર્ષે આવક થાય છે. અને એ આવકમાંથી અમે આ જે પણ ગૌ માતા માટે કરી શકીએ, ઘાસચારો હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા હોય, તે ફંડમાંથી કરીએ છીએ. અને સાથે બહારથી આવતી ગાયું જે કે બનીમાં જતી હોય, આ બાજુ કોઈ થરાદરીમાં જતી હોય, તે પણ મઢુત્રા ગામની અંદરથી કોઈ ગાય ભૂખી ના રહે એના માટે જે ગાય હોય એ પ્રમાણે અમે ચાર ઘાસચારો પૂરા નાખતા હોઈએ છીએ. અને બાકી જે અમારી આ અમુક 172 એકર જમીનમાંથી ટોચ મર્યાદાના કારણે અમુક જમીન લગભગ 70-72 એકર જમીન ટોચ મર્યાદાના કારણે શ્રી સરકાર થયેલ છે. તો એ જમીન સરકારશ્રીને અમારી પણ એક રજૂઆત છે કે અમારી લડત મહેસૂલમાં ચાલુ છે, પણ એ લડતને ધ્યાને લઈ અને અમારો આ પ્રશ્નનો જે આ જમીન સરકારી પડતર થયેલી છે તેની આ રજૂઆતને સાંભળી અને સરકારશ્રીને પણ અમારી રજૂઆત છે કે અમને પાછી આપે અને અમે તે જમીનનો વાર્ષિક આવકમાં વધારો થઈ શકે અને તેની પણ હરાજી કરી શકીએ એવી. જય ગૌ માતા, જય હિન્દ, જય શ્રી રામ.
આહિર મહેશભાઈ રાણાભાઈ, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મઢુત્રા ગામની અંદર એક ગૌશાળા અમારી આવેલી છે. તેમાં 300થી 400 ગાયનું સ્ટાર્ટિંગ ચાલુ કર્યું હતું. અત્યારે 500થી 600 ગાયો જેવી છે. એ ગાયોનું અમે અત્યારે ભરણ પોષણ કરીએ છીએ. ગામની અંદર જેમ જમીનો આવેલી છે, 170 એકર ગાયો તરફથી અમે જે વડવાઓ રાખતા ગયેલા છે કે એની અત્યારે અમે કાયદેસર હાથ ઉઘરાવી છીએ. સુખડી પેટે જે પૈસા આવે તે 40થી 50 લાખ રૂપિયા દર વર્ષે આવક થાય છે અને અથવા એનું ખાતર એ બધાની અમે હરાજી કરીએ છીએ. એ બધાનો જે પૈસા આવે તે અમે ગાયોમાં વાપરીએ છીએ.
Bureau report, Janadesh news, Patan.